વાપીમાં એક બિલ્ડરે તેમની ઓફિસમાં ફાયરિંગ કરતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. બિલ્ડરે અન્ય બિલ્ડરને આપેલી જમીનમાં બેંક લોનનો બોજો હોય તેને કારણે જમીન લેનાર બિલ્ડરોની એન્ટ્રી પડતી ન હતી. એ અંગે બિલ્ડરની ઓફિસમાં રજૂઆત કરવા ગયા હતા ત્યારે આ ઘટના ઘટી હતી, જેમાં કોઈને કોઈ ઈજા થઈ નથી. જોકે ઘટના બાદ પોલીસે ફાયરિંગ કરનાર બિલ્ડરને વેપન્સ સાથે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. વાપી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર આવેલા શાંતિ કોમ્પ્લેક્સમાં ફાયરિંગની ઘટના ઘટી હતી, જેની જાણકારી મળતા પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો અને ફાયરિંગ કરનાર ગિરિરાજસિંહ જાડેજાની હથિયાર સાથે ધરપકડ કરી છે. ફાયરિંગની આ ઘટના અંગે વાપી ડીએસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે આ સમગ્ર મામલો એક જમીનને લઈને છે, જેમાં બિલ્ડર ગિરિરાજસિંહ જાડેજાએ પણ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું છે. આ ગિરિરાજસિંહ જાડેજાએ વાપી, વલસાડ અને સુરતના બિલ્ડરોની ભાગીદારી પેઢી એવી શિવશક્તિ ડેવલપર્સને વાપી નજીક આવેલ છરવાડામાં પોતાની માલિકીની બાવીસ ગુઠા જમીન વેચી હતી, જેની તમામ રકમ જમીન ખરીદનારાઓએ ટુકડે ટુકડે ચૂકવી હતી, જે રકમ કુલ પાંચ કરોડ ઓગણત્રીસ લાખ હતી. રકમ ચૂકવ્યા બાદ અને દસ્તાવેજની પ્રક્રિયા હાથ ધરી એન્ટ્રી કરવા સમયે ભાગીદારી પેઢીને જાણકારી મળી કે આ જમીન પર ગિરિરાજસિંહ જાડેજાએ બે કરોડ ઓગણપચાસ લાખની બેંક લોન લીધી છે, જે બોજો હોય શિવશક્તિ ડેવલપર્સની એન્ટ્રી થઈ શકતી ન હતી. જેથી તેઓએ વારંવાર ગિરિરાજસિંહ જાડેજાનો સંપર્ક કરવાની કોશિશ કરી હતી, પરંતુ ગિરિરાજસિંહ જાડેજા તેમને મળતો ન હતો. સોમવારે ભાગીદારી પેઢીના બિલ્ડરો તેમની ઓફિસે ગયા હતા, ત્યાં તેઓ ગિરિરાજસિંહની રાહ જોઈ રહ્યા હતા. તે અરસામાં તે તેમની ઓફિસમાંથી બહાર આવ્યો હતો અને ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, તેમજ મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસ દ્વારા ગિરિરાજસિંહની હથિયાર સાથે ધરપકડ કરી છે. ગિરિરાજસિંહ પાસે લાયસન્સ અને પરવાનાવાળા બે વેપન્સ છે, જે પણ કબજે કરવામાં આવ્યા છે. આ ઘટનામાં પોલીસ દ્વારા એટેમ્પ્ટ ટુ મર્ડર અને આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ગિરિરાજસિંહ દ્વારા કરવામાં આવેલા ફાયરિંગમાં કોઈને પણ ઈજા થઈ નથી. કદાચ તેમને ડરાવવા માટે આ રાઉન્ડ ફાયરિંગ ઓફિસની ફર્શ પર કર્યું હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે.
વાપી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના જલારામ મંદિર પાસે હાઈવે ઉપર જે શાંતિ કોમ્પ્લેક્સ આવેલું છે, એના પહેલા માળે એક બિલ્ડર ગિરિરાજસિંહ જાડેજા છે, એની ઓફિસમાં આજે બપોરના સમયે એકથી બેની વચ્ચે ફાયરિંગની ઘટના બનેલી હતી. પોલીસ કંટ્રોલ રૂમમાં માહિતી મળતાની સાથે D Y S P Vapi division, P I Vapi town, crime branch, S O G તમામ અધિકારી તાત્કાલિક પહોંચી ગયા હતા. જે વ્યક્તિ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે, ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા, એને જે હથિયાર હતું જેનાથી એને ફાયરિંગ કર્યું છે એની સાથે એને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો છે અને બનાવના સ્થળે ચેક કરતાં ટોટલ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે. એમાં બે રાઉન્ડ ફાયરિંગના જે એમ્પ્ટી કેસીસ છે એ પણ મળી ગયા છે અને એક રાઉન્ડ છે મિસફાયર થયો હતો એ પણ મળી ગયો છે.
સર, આ ઘટના શા માટે કરવામાં આવેલી અને કઈ જમીનનો મામલો છે?
જે બનાવના સ્થળે જે લોકો હાજર હતા એ લોકો, જે ઓફિસમાં કામ કરતા તમામ સ્ટાફ અને પ્રાથમિક જે ગિરિરાજસિંહ છે એની પૂછપરછ કરતા આખી વિગત બે હજાર ઓગણીસથી એક જમીન બાબતની છે. છરવાડાની સર્વે નંબર બસો સત્તર બાય એક જે જમીન છે એનો સાટાખત કરાર ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા સાથે શિવશક્તિ ડેવલપર્સ નામની એક ભાગીદારી પેઢીએ કર્યો હતો અને એ ભાગીદારી પેઢીએ કટકે કટકે ટોટલ પાંચ કરોડ ઓગણત્રીસ લાખ રૂપિયા જેટલા એ ગિરિરાજસિંહ જાડેજાને આપ્યા હતા. અને એ અનુસંધાને દસ્તાવેજ જ્યારે કરાવવાનો હતો ત્યારે દસ્તાવેજ કરાવતી વખતે જ્યારે એની એન્ટ્રી જમીનમાં જે એન્ટ્રી કરાવવાની હોય ત્યારે શિવશક્તિ ડેવલપર્સને ખ્યાલ આવ્યો હતો કે આ જમીન જે એમણે ખરીદી હતી એ જમીન ઉપર બે કરોડ ઓગણપચાસ લાખનો બોજો, લોનનો બોજો આ ગિરિરાજસિંહે નાખી દીધેલો છે અને જેના કારણે જમીન ઉપર એમની એન્ટ્રી શિવશક્તિ ડેવલપર્સની થઈ નહોતી. અને ઘણા લાંબા સમયથી છેલ્લા દસેક મહિનાથી શિવશક્તિ ડેવલપર્સના તમામ ભાગીદારો ગિરિરાજસિંહ અને એના જે દલાલ હતા એને રિક્વેસ્ટ કરી રહ્યા હતા કે આ બોજો તમે હટાવી લો જેથી કરીને દસ્તાવેજ અમારા નામે થઈ જાય. અને એના ભાગરૂપે જ આજે તમામે તમામ ભાગીદારો જે ગિરિરાજસિંહ એમને મળતો નહોતો એટલે એની ઓફિસ સીધા પહોંચી ગયા હતા. એમણે શાંતિથી ગિરિરાજસિંહની રાહ જોઈ રહ્યા હતા અને ગિરિરાજસિંહે આ લોકો સતત બે ત્રણ કલાક સુધી એની રાહ જોઈને બેઠા હતા, એટલે ત્યારે અચાનકથી જે બાથરૂમમાં સંતાયેલો હતો ત્યાંથી બહાર આવીને સીધે સીધું ત્રણ રાઉન્ડ એણે ફાયરિંગ કર્યું હતું અને આ લોકોને મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસ દ્વારા જે ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા છે એને પકડી પાડવામાં આવ્યો છે. એની સાથે સાથે એનું જે વેપન હતું, લોડેડ વેપન, જે અન્ય રાઉન્ડ સાથે એ પણ મેળવી લીધેલું છે. એમ્પ્ટી કેસીસ અને જે રાઉન્ડ છે, મિસફાયર રાઉન્ડ, એ પણ કબજે કરવામાં આવ્યો છે. આગામી સમયમાં અત્યારે ગિરિરાજસિંહ જાડેજા વિરુદ્ધમાં અટેમ્પ્ટ ટુ મર્ડર અને આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવાની હાલ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપી વાપી ડિવિઝનના સુપરવિઝન હેઠળ તજવીજ ચાલુ છે.
ઇન્જર્ડ અને કોઈ ગન લીગલ છે એવું એમાં?
ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા પાસે લાયસન્સ વેપન છે, હથિયાર પરવાનો ધરાવે છે. એમની પાસે પોતાના સ્વરક્ષણ હથિયાર પરવાનામાં બે હથિયારો છે, જેમાંથી એક હથિયાર વડે એમણે આ ફાયરિંગ કરેલું છે. બીજું જે હથિયાર છે એમના ઘરે હતું, એ પણ તાત્કાલિક પોલીસની ટીમ દ્વારા મોકલીને બીજું હથિયાર પણ પોલીસે કબજે લઈ લીધેલું છે.
ભૂતકાળમાં સર એના પર ગુનાહિત કોઈ ઇતિહાસ કઈ?
ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા વિરુદ્ધમાં ભૂતકાળમાં એક બળાત્કારનો ગુનો પણ દાખલ થયેલો હતો અને અમને જે માહિતી મળી રહી છે અત્યારે એ પ્રમાણે એ કેસમાં એને કોર્ટ દ્વારા નિર્દોષ છોડી મૂકવામાં આવેલો છે.
સરવાળામાં બસો સત્તર પૈકી એક બ્લોક નંબરની જમીન છે, એ ગિરિરાજ જાડેજાના નામ પર આવેલી છે. બે હજાર ઓગણીસમાં અમે એ ખરીદેલી અને બે હજાર ઓગણીસ પછી બે હજાર ત્રેવીસમાં એણે અમને દસ્તાવેજ કરી આપ્યો. દસ્તાવેજ કર્યો પછી એણે મોર્ગેજમાં મૂકી દીધી. એ અમને ખબર નહીં હતી કે એણે મોર્ગેજ કરેલી. અમે એના વાહે વારંવાર ગયા, રજૂઆત કરી, છતાં એ માણસ મળતો નથી અને ફોન ફોન ઉચકે નહીં, રિસીવ કરે તો પછી હું કહું કે આજે મેં બહાર છું, કાલે આવો. એટલે આજે અચાનક અમે એને ત્યાં ગયા, એ અંદર જ બેહેલો, છતાં અમને શું કીધું કે ભાઈ સાહેબ બહાર છે. છતાં અમે એક કલાક બેઠા, એક કલાક બેઠા પછી સીધો ફાયરિંગ કરતો આવી ગયો.
કેટલા રાઉન્ડ ફાયર કર્યા?
ત્રણ રાઉન્ડ ફાઇન કરેલા.
કુલ કેટલી રકમ આપણે આપેલી ને પછી કઈ રીતે બહાના બનાવે?
પૂરેપૂરી રકમ આપી દીધેલી.
કેટલા?
એ I think કેટલા પેલા સાડા પાંચ.
દસ દસ સુડતાલીસ.
તમારી માંગ શું છે હવે?
અમારે અમારે જમીન એને જે બોજો એ કાઢી નાખે એટલે અમારે કાંઈ લેવા દેવાનું.
બોલો, તમે તમે બોલો ને એમના વતી.
જમીનનો બોજો મુક્ત કરે અને અમારું એન્ટ્રી પડી જાય એ જ એનઓસી જોઈએ છે અમને.
કેટલા રૂપિયાનો બોજો લીધો છે એણે?
બે ઓગણપચાસ.
બે ઓગણપચાસમાં લીધેલો છે.
કઈ બેંકનો બોજો છે?
બીઓબી.
અને કયા કેટલા સમય પહેલા આ બોજો લીધો એણે?
એણે દસ્તાવેજ દસ્તાવેજ થઈ ગયા પછી લીધેલો.
તમને કેવી રીતે જાણ થઈ આ બોજાની?
અમે એન્ટ્રી પડાવી.
એન્ટ્રી પડાવવા ગયા ત્યારે એરર એરર આવ્યું.
એક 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 મિનિટ. ચાલો.
જેના.